મળતી માહિતી મુજબ, સંત કબીર સ્કૂલની ત્રણેય branch, Saint Xavier school, D P S સહિત કુલ સાત જેટલી શાળાઓને બોમ્બ ધમકીના ઈમેલ પ્રાપ્ત થયા છે. આ ઈમેલમાં મુખ્યત્વે બોમ્બથી ઉડાવી દેવાની સ્પષ્ટ ધમકી આપવામાં આવી હતી. ધમકી મળતાની સાથે જ સંબંધિત શાળાઓમાં તાત્કાલિક સુરક્ષા પ્રોટોકોલ અમલમાં મૂકવામાં આવ્યો હતો. શાળાઓને ખાલી કરાવવાની કાર્યવાહી હાથ ધરાઈ અને તમામ વિદ્યાર્થીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. શાળા પ્રશાસન દ્વારા વાલીઓને તરત જ જાણ કરવામાં આવતા મોટી સંખ્યામાં વાલીઓ શાળાઓ પર પહોંચી ગયા હતા અને પોતાના બાળકોને ઘરે લઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ, ફાયર બ્રિગેડ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમો તાત્કાલિક શાળાઓ ખાતે પહોંચી ગઈ હતી. સમગ્ર પરિસરમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હાલ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી, તેમ છતાં પોલીસ દ્વારા સમગ્ર મામલે ગંભીરતાથી તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાને લઈને શહેરમાં સુરક્ષા વ્યવસ્થાઓ વધુ કડક કરવામાં આવી છે અને શાળાઓની આસપાસ પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો છે. Story report by Jignesh Makwana, Ahmedabad. મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.